કેબિનેટે અરુણાચલ પ્રદેશના શીયોમિ જિલ્લામાં બસો ચાલીસ મેગાવોટ હિયો હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટને મંજૂરી આપી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતાવાળી આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ અરુણાચલ પ્રદેશના શીયોમિ જિલ્લામાં બસો ચાલીસ મેગાવોટ હિયો હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટના નિર્માણ માટે રોકાણ પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ, જેનો ખર્ચ રૂપિયા એક હજાર નવસો ઓગણચાલીસ કરોડ છે, પચાસ મહિનામાં પૂર્ણ થવાની અપેક્ષા છે. હિયો હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટમાં બસો ચાલીસ મેગાવોટની સ્થાપિત ક્ષમતા હશે, જેમાં દરેક એંસી મેગાવોટના ત્રણ યુનિટનો સમાવેશ થાય છે. તે દર વર્ષે એક હજાર મિલિયન યુનિટ ઉર્જા ઉત્પન્ન કરશે. આ પ્રોજેક્ટ અરુણાચલ પ્રદેશમાં વીજ પુરવઠાને સુધારવાનો અને રાષ્ટ્રીય ગ્રીડના સંતુલનમાં યોગદાન આપવાનો હેતુ ધરાવે છે. તે માર્ગ જોડાણ સહિતના મહત્વપૂર્ણ બાંધકામ સુધારાઓ પર પણ પ્રદાન કરશે. બાંધકામના તબક્કામાં પ્રોજેક્ટમાં લગભગ છસો કર્મચારીઓને સીધા રોજગાર મળશે, જેમાં બસો North Eastern Electric Power Corporation Limited અને ચારસો કોન્ટ્રાક્ટર કામદારોનો સમાવેશ થાય છે. તે પરિવહન, પર્યટન અને નાના પાયાના વ્યવસાયો જેવા ક્ષેત્રોમાં પરોક્ષ રોજગારના અવસરો પણ સર્જશે. કેન્દ્ર સરકાર માર્ગ અને પુલો જેવી સક્ષમ બાંધકામ માટે રૂપિયા એકસો સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ અને રાજ્યના ઇક્વિટી શેર માટે રૂપિયા એકસો ત્રીસ પોઈન્ટ તેતાલીસ કરોડની નાણાકીય સહાય પૂરી પાડશે. અરુણાચલ પ્રદેશને ઉત્પન્ન થતી વીજળીમાંથી બાર ટકા મફત વીજળી મળશે અને વધુ એક ટકા સ્થાનિક વિસ્તાર વિકાસ ફંડ માટે ફાળવવામાં આવશે. આ પ્રોજેક્ટ આત્મનિર્ભર ભારત પહેલ સાથે સંકળાયેલ છે, જે સ્થાનિક સપ્લાયરો અને એમએસએમઈઝને પ્રોત્સાહન આપશે. આ પ્રોજેક્ટ અરુણાચલ પ્રદેશમાં વીજ પુરવઠાને વધારવા અને સામાજિક આર્થિક તકો સર્જવા માટે સરકારની પ્રાદેશિક વિકાસ અને ટકાઉ ઉર્જા ઉકેલો પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
ग्रीन एनर्जी के लिए प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने बहुत बड़ा टारगेट लिया है पाँच सौ गीगावाट का। तो आपने देखा किस तरह से सोलर में रिकॉर्ड की संख्या में नए पावर प्लांट्स लग रहे हैं, किस तरह से विंड में नए पावर प्लांट्स लग रहे हैं। ऑफशोर विंड का भी हाल ही में तीन महीने पहले अप्रूव हुआ पहला प्रोजेक्ट। आज दो बहुत बड़े प्रोजेक्ट अप्रूव हुए हैं। पहला प्रोजेक्ट है हियो हाइड्रो इलेक्ट्रिक प्रोजेक्ट है अरुणाचल प्रदेश में दो सौ चालीस मेगावाट का। ये run of the river project है और यारजेप रिवर है, उसके ऊपर ये बनाया जाएगा शीयोमी डिस्ट्रिक्ट में। दो सौ चालीस मेगावाट का पावर प्लांट है, वन बिलियन यूनिट साल का जनरेट करेगा ये। नब्बे परसेंट रेनफॉल जितनी चाहिए उतनी अगर बारिश में होती है तो। एग्जीक्यूशन इसका नीपको करेगा और अरुणाचल प्रदेश को बहुत बड़ा बेनिफिट मिलेगा। बारह परसेंट पावर फ्री मिलेगा, लोकल एरिया डेवलपमेंट के लिए ग्रांट्स रहेंगे, इंफ्रास्ट्रक्चर के लिए ग्रांट्स रहेंगे और साथ ही साथ जो अरुणाचल प्रदेश की इक्विटी है, उस इक्विटी पे रिटर्न भी आएगा। इस प्रोजेक्ट में एक हज़ार नौ सौ उनचालीस one thousand nine hundred thirty nine crore का इन्वेस्टमेंट रहेगा और ये बहुत इंपॉर्टेंट प्रोजेक्ट है जो कि अरुणाचल के लिए भी, पूरे नॉर्थ ईस्ट के लिए भी और भारत की जो ग्रीन एनर्जी की ट्रांजिशन है उसमें भी बहुत बड़ा इसका रोल रहेगा।